પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ગેટ પાસે પાર્ક થયેલ એક બાઇકની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ કમલાબાગ પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ઓપરેટર તરીકે ફરજ બજાવતા બાબુભાઈ કચરાભાઈ પાંડાવદરા નામના યુવાને હોસ્પિટલના ભૂતનાથ ગેટ પાસે પોતાનું બાઇક પાર્ક કરી હોસ્પિટલમાં ફરજ બજાવવા ગયા હતા, ત્યારે રાત્રિના 8 વાગ્યાના અરસામાં આ કર્મચારીનું બાઇક ચોરી થયું હતું. આ ઘટનાની જાણ થતાં બાબુભાઈએ કમલાબાગ પોલીસમાં જાણ કરી હતી. આથી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ બાબુભાઈ કચરાભાઈ પાંડાવદરા છે. હું ભાવસિંહજી હોસ્પિટલમાં ઓપરેટર તરીકે નોકરી કરું છું. કાલે 24 તારીખે મારું સ્કૂટર આ ભૂતનાથ ગેટની સામે 7:30 વાગે પાર્ક કરેલું હતું. જે મારી નોકરી 8 વાગે પૂરી થઈ ત્યારે મેં જોયું તો સ્કૂટર કોઈક અજાણ્યા વ્યક્તિઓ સ્કૂટર લઈને નીકળી ગયેલા હતા. એ પછી મેં નેત્રમમાં તપાસ કરી તો 8:05 હનુમાન ગુફા પોલીસ ચોકી નજીક ત્યાં કેમેરામાં અજાણ્યો શખ્સે સ્કૂટર લઈને જતો હતો. આ બાબતે મેં કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને આગળની કાર્યવાહી જે પોલીસ કરે.
કમલાબાગ પોલીસે આ ઘટના બાદ હોસ્પિટલના તેમજ નેત્રમ સીસીટીવી ફૂટેજ તપાસ હાથ ધરી હતી, જેમાં હનુમાન ગુફા નજીક આ ચોરી થયેલ બાઇકને એક શખ્સ લઈને જતો હોવાનું પણ સામે આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.